Gopal Italia ધારાસભ્ય બન્યા બાદ હવે તેમની ખુશી છે તે મુસીબતમાં બદલાઈ રહી છે, કેમ કે જે પ્રકારે તેમણે સ્ટ્રિંગ ઓપરેશન કર્યું હતું અને કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય lalit vasoya પર જે આરોપ લગ્યા હતા તે મામલે હવે તેમને દસ કરોડની નોટિસ ફટકારી છે. આ મામલે લલિત વસોયાનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. Visavadar માં જે પ્રકારે ચૂંટણીનો જંગ જામે છે અને ચૂંટણી દરમિયાન જે સાયોના હોટલ હતી, આ સાયોના હોટલમાં Gopal Italia સ્ટ્રિંગ કરે છે અને Visavadar માં જ આમ આદમી પાર્ટીના જે મહામંત્રી છે હરદેવ, તેમને આ લલિત વસોયાએ બે લાખ રૂપિયા આપ્યા છે. તેઓ વિડીયો પણ બનાવે છે, આ વિડીયો મીડિયામાં પણ ચગે છે અને મામલો પણ ગરમાય છે કે શું આમ આદમી પાર્ટીના જે કાર્યકરો છે તેઓને આ lalit vasoya પૈસા આપે છે. બે લાખ રૂપિયાનો આરોપ પણ લાગ્યો હતો. વહીવટી તંત્ર પાસે પણ તે મામલો પહોંચ્યો હતો અને અત્યારે એક મોટા સમાચાર મળી રહ્યા છે કે લલિત વસોયાના વકીલે ગોપાલ ઇટાલિયાને નોટિસ ફટકારી છે અને દસ કરોડનો તેમણે માનહાનિનો દાવો કર્યો છે અને તેમણે સાત દિવસમાં તેના ખુલાસા કરવાની પણ વાત કરી છે અને Gopal Italia માટે આ મુસીબત ઊભું કરે તો પણ નવાઈના મામલે લલિત વસોયાની પ્રતિક્રિયા પણ સામે આવી છે.
આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાને મેં માનહાનિના દાવા માટેની નોટિસ પાઠવી છે. Visavadar ધારાસભાની પેટા ચૂંટણીની અંદર ગોપાલ ઇટાલિયાએ સ્ટ્રિંગ ઓપરેશનના નામે ખોટી રીતે મને જે બદનામ કરવા માટેનો પ્રયત્ન કર્યો હતો, એ પ્રયત્ન બાદ મેં મારી ગુજરાત પ્રદેશ કોંગ્રેસના સૌ આગેવાનો સાથે, મારા એડવોકેટ સાથે મેં વાત પણ કરી છે અને મારી માનહાનિ થઈ હોય એવું હું માની રહ્યો છું ને એટલા માટે Gopal Italia સામે દસ કરોડના દાવા માટેની નોટિસ મેં આજે એમને આપી છે.
આમ ચૂંટણી દરમિયાન જે પ્રકારે ગોપાલ ઇટાલિયાએ આ સ્ટ્રિંગ કર્યું હતું, આ સ્ટ્રિંગ ખૂબ ચર્ચામાં રહ્યું હતું અને કોંગ્રેસના આ નેતાઓ છે તેઓ ભારતીય જનતા પાર્ટીના ઈશારે આમ આદમી પાર્ટીના કાર્યકરોને પૈસા વહેંચી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં વિડીયો બનાવવા માટે તે પ્રેરી રહ્યા છે તેવા આરોપ આ જ સ્ટ્રિંગમાં ગોપાલ ઇટાલિયાએ લગાવ્યા હતા અને ત્યારે હડકંપ મચી ગયો હતો કે શું કોંગ્રેસના આ નેતાઓ પૈસા વહેંચી રહ્યા છે અને ગોપાલ ઇટાલિયાના વિરુદ્ધમાં વિડીયો બનાવવાની વાત કરી રહ્યા છે. ત્યારથી આ મુદ્દો ખૂબ ચર્ચામાં હતો અને અંતે લલિત વસોયાએ તેમના વકીલ થ્રુ ગોપાલ ઇટાલિયાને નોટિસ ફટકારતા ફરી ગુજરાતના રાજકારણમાં ગરમાગરમી ઊભી થઈ ગઈ છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.